Kheda જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ ખીજલપુર તાંબે આવેલ વીરાકુવા ગામમાં છેલ્લા છ મહિનાથી લાકડા કટિંગનો મોટો વેપાર ચાલી રહ્યો છે. ના કોઈ મંજૂરી, ના કોઈને પૂછવાનું, બારોબાર સગે વગી કરી દેવામાં આવે છે. મળતી વિગતો અનુસાર છેલ્લા છ મહિનાથી અલગ અલગ જગ્યાઓ પર વીરકુવા ખાતે લાકડા કટિંગ કરવામાં આવ્યા છે. અંદાજે ચારથી છ લાખ રૂપિયાથી વધુના લાકડા કટિંગ કરીને ક્યાંક ને ક્યાંક નજીકમાં બારોબાર વેચી દેવામાં આવે છે. હાલ સ્થાનિકો દ્વારા જાણવા મળ્યા મુજબ છેલ્લા બે દિવસથી ઠાસરા તાલુકામાં આવેલ ખીજલપુર વાટા તાબે વીરાકુવાની તલાવડીમાંથી લાકડા કટિંગનો મોટો વેપાર ચાલી રહ્યો છે. લાકડા કટિંગ કરીને બારોબાર સગે વગે કરી દેવામાં આવે છે. આ અગાઉ પણ સ્મશાન પાસે આવેલ ગૌચર જમીનમાંથી આ જ રીતે લાકડા કટિંગ કરવામાં આવ્યા હતા. વીરાકુવાના સ્થાનિકો ઈચ્છી રહ્યા છે કે સંબંધિત તંત્રના ઉપલા અધિકારીઓ દ્વારા વીરાકુવા ખાતે જો તપાસ કરવામાં આવે તો ઘણું બધું બહાર આવી શકે તેમ છે. હેમંત ભટ્ટ, ડાકોર.